આ દેશમાં ભાઈ નેતાજી જો ઈમાનદાર બની જાય ને તો દેશમાંથી ભ્રષ્ટાચાર આપોઆપ નાબૂદ થઈ જાય. આજે આવા જ એક નેતાજીની વાત કરવી છે, જેમણે તો રોડના ખાતમુહૂર્તમાં હાજરી આપી, પરંતુ કાર્યક્રમ દરમિયાન અધિકારીને લોકોની સામે ઊભા રાખીને રોડ તૂટ્યો તો સસ્પેન્ડ કરવાની ધમકી પણ આપી દીધી. કેવો છે નેતાજીનો પાવર, આવો આપને બતાવીએ.
જો ભાઈ, આ કમ્પ્લીટ જવાબદારી તમારી, અને જો આ વખતે તૂટ્યો તો તમે સસ્પેન્ડ થવું જ પડશે.
જોયા ને નેતાજીના તેવર? અધિકારીનો જાહેરમાં જ ઉધડો લઈ લીધો અને સસ્પેન્ડ કરવાની ધમકી પણ આપી દીધી. વાત ખેડા જિલ્લાના નડિયાદની છે, જ્યાં મરીડા ગામમાં નવેસરથી રોડનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આ પ્રસંગે લોકોએ ધારાસભ્ય પંકજ દેસાઈને ખાતમુહૂર્ત માટે બોલાવ્યા, પરંતુ નેતાજીને બોલાવીને અધિકારી ફસાઈ ગયા. કાર્યક્રમના સ્ટેજ પરથી ધારાસભ્યએ જિલ્લા પંચાયતના ઇજનેરને બોલાવ્યા અને સાઈડમાં ઊભા રાખીને લોકોની સામે જ રોડ તૂટ્યો તો સસ્પેન્ડ કરવાની ધમકી આપી દીધી.
જિલ્લા પંચાયતનો એસઓ કઈ છે ભાઈ? અહીં આવી જાઓ તમે, અહીં ઉભા રહો. જો ભાઈ, આ કમ્પ્લીટ જવાબદારી તમારી, અને જો આ વખતે તૂટ્યો તો તમે સસ્પેન્ડ થવું જ પડશે. આમાં નહીં ચાલે, કારણ કે આ રોડ ઉપર જે ટ્રાફિક એ વિશેષ ટ્રાફિક રહે છે. અને તમે હમણાં રોડ બનાવ્યો તો કેટલો ટાઈમ થયો? કેટલો ટાઈમ થયો? હા, ત્રણ વર્ષ હમણાં પૂરા થયા છે, તો એ પહેલા ઘણીવાર તૂટી ગયો. એટલે આ ના બને એ તમારે હવે જોવાનું, અને સેમ્પલો લેજો, એ ના નહીં કે, બરાબર?
અરે અરે નેતાજી, આજે સૂર્ય કઈ દિશામાંથી ઉગ્યો? તમારું આવું રૂપ તો પહેલી વખત જોવા મળ્યું. લાગે છે કે નેતાજીને ભ્રષ્ટાચારીઓથી નફરત છે અને લોકોની ખરાબ રસ્તાની ફરિયાદો દિલ સુધી લાગી ગઈ. પરંતુ માત્ર એક અધિકારીને ખખડાવવાથી ભ્રષ્ટ સિસ્ટમ નહીં સુધરે. રાજ્યમાં રસ્તાઓની બિસ્માર હાલત વિશે તમે પણ જાણો છો. તેવામાં જો ટકાઉ રસ્તા બનાવવા હોય તો મૂળમાંથી ભ્રષ્ટાચાર ઉખાડો. પરંતુ એ બધી માત્ર ભાષણોમાં વાતો સારી લાગે, હકીકતમાં ભ્રષ્ટાચાર દરેક જગ્યાએ ખદબદે છે. તેવામાં નેતાજીની ટકોર પછી મરીડા ગામનો રસ્તો ટકાઉ બનશે કે નહીં તે આવનાર સમય બતાવશે. Vinod Sharma, V T V news, Nadiad.